શરમણીય દર્શન મંદઃ સરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરો તમેર્મુદા ધર્મનંદન મહમ વિચંતે. ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિ દિવ્ય નિશ્રામાં જેની વાત કરવા હું જઈ રહ્યો છું એવો પૂજ્યપાદ વ્યાસ આસને બેઠા છે આપણા બધાના લાડીલા સત્શ્રી, જેને ઘર સભાના માધ્યમથી રંગાયેલું છે એવા સત્સંગને, એવા પૂજ્યપાદ નિત્ય સ્વરૂપ સ્વામી, મારા વર્ષોના જૂના સંબંધી ચાલીસ ચાલીસ વર્ષથી જેની સાથે હું સંકળાયો છે એવા અમારા ભક્તજીવન સ્વામી, જે આ સંસ્થાનું પાયાની ઈંટમાં પોતે પોતાનું જીવન રેડ્યું છે. અક્ષર જીવન સ્વામી અક્ષરવાસ થયા. બંને સંતોની સાથે ચાલીસ પિસ્તાલીસ વર્ષથી મારો નાતો છે. સ્વામી જ્યારે શિક્ષક વૃંદમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવતા ને ત્યારથી આ સંતો સાથે હું સંકળાયેલો છું. કહેતા આનંદ એ થાય છે કે સ્વામીએ ન ભૂતો ન ભવિષ્યથી એવું મંદિર નિર્માણ કર્યું છે, જે મંદિરમાં દરેક દેવોની સ્થાપના કરી છે અને એ સ્થાપનાના માધ્યમથી ભાગ્યશાળી છો. ફરતા ગામડાના ભક્તોને લાભ પૂજ્ય સ્વામી આપ્યો છે. સંતોને આ મહેનત કરવાની શું જરૂર છે? છતાંય આજે જીવ ઉપર દયા કરી રાત દિવસ ઉજાગરો કરીને સંતો તમારા માટે મહેનત કરી રહ્યા છે. પણ ભાગ્યશાળી છો કે આમાં જે કંઈ યજમાનો બન્યા છો, જેને જેને એક કણિકો આમાં આપ્યો છે ને, એ બધાએ ભગવાન સ્વામિનારાયણ એમના ઉપર ખૂબ રાજી થશે, રાજી થશે અને રાજી થશે. કારણ કે સંતને બોલવું અને કરવું તમારે કરવું અઘરું છે, બોલવું સહેલું છે. પણ એક સંતના વચને કરીને આજે પૂજ્યપાદ ભક્તિ સ્વામીનું જીવન નિરાળું જીવન છે. એમનું મંડળ પણ બધા નિરાળું છે. સાથે સાથે કહું તો અમારા ઝાલાવાડનું જૂના દેવળિયા ગામ અને પૂજ્ય અમારા નારાયણ સેવાદાસ સ્વામી એ પરિવાર વર્ષોથી મારી સાથે સંકળાયેલો છે અને આજે એ સ્વામી સ્વામીની સાથે વર્ષોથી રહી અને એમના સાથ અને સહકારને સંત આપી રહ્યા છે. એટલે આ તો સમાચાર મને ખરેખર ગઈકાલનો પ્રોગ્રામ હતો, પણ ગઈકાલ ભાગ્યમાં નહીં હોય તો આજે આ સંતોના દર્શન થયા, અતિ આનંદ થયો. અને અમારો કવિ બોલે છે કે નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા સંતને, સંતપણા રે મનવા નથી મફતમાં. આ એક સંતના દર્શન ભક્તો તમે ભાગ્યશાળી છો બધાય. ભગવાન સ્વામિનારાયણ જેવો ધીંગો ધણી જ્યારે આપણને ઓળખાણો છે, આવા સંતોના દર્શન થાય ને પૂર્વજન્મના પાપ છે બળીને ભસ્મ થઈ જાય હો.
હા, આ એક એક સંતને તમારે રોકવા હોય ને તો તમારી જેટલી મૂડી છે એમાંય નો મેર પડે, તમારો પરિવાર ઝઝૂમે ને તોય મેર ન પડે. આજે એવા સંતો તમારા સાનિધ્યમાં, આમ તમે જુઓ તો ખરા નવ યુવાન સંતો, ઘર બહારનો ત્યાગ કરવો અઘરી બાબત છે. ઉમરો નથી ટપાતો ઉમરો. આજે એ સંતો એક સંતના વચને કરીને આજે તમામ કાર્યનો ત્યાગ કરી અને આજે સંતો આવ્યા છે. અને અમારા ભક્તિ સ્વામી એક નિરાળુ સંત, પણ જ્યારે એ સિંહ ગર્જના કરે ને ત્યારે હું ખરેખર બહુ તાલીઓથી સ્વામીને કાંઈ વધાવું છું, કારણ કે મૂળ તો જુનાગઢ સાસણગીર ને, એટલે સાસણગીરમાં અવાજ સ્વામી શીખી ગયા છે. એટલે વર્ષોથી સ્વામીને જેદી અભ્યાસ વિદ્યાર્થીઓને કરાવતા ને ત્યાંથી આ સ્વામીની સાથે હું સંકળાયેલો છું. આજે વિશેષ સમય નથી લેતો, પણ પૂજ્ય સ્વામીનું સન્માન મારે સૂકા મેવાના હારથી મારે એમનું કરવું છે. દરેક સંતો રાજી રહેજો. પૂજ્ય બાલસ્વામી પધાર્યા છે ફરેણીથી, અનેક સંતો અહીંયા પધાર્યા છે. બધા સંતોને છેલ્લે હાથ જોડીને વિનંતી સાથે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.